જય શ્રી રામ, હું હિન્દુ ભગીરથસિંહ રાઠોડ. ઘણા સમયથી હમણાં કોઈ વિડીયો નહોતો, ગ્રાઉન્ડ ઉપરના કામો ઉપર વધારે ધ્યાન હતું, પરંતુ લાગ્યું કે મારે કંઈ બોલવું પડશે, કેમ કે ફિરોઝ ગાંધીના સંતાને કંઈક એવો બફાટ કરી દીધો કે તે પછી મને મૌન રહેવું યોગ્ય નથી લાગતું. આ વિડીયો જુઓ પહેલા, પછી હું આપણે આની વિડીયોની સમીક્ષા કરીએ.
और जो लोग अपने आप को हिंदू कहते हैं वो चौबीस घंटा हिंसा, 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 नफरत, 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 असत्य, सत्य, असत्य।
જ્યારે કોઈ જાતિ ઉપર ટિપ્પણી થાય તો એ જાતિ ઉગ્ર બની જાય છે, આંદોલન થાય છે, એના અનેક રૂપમાં અલગ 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 વિરોધ જોવા મળે છે. પણ જ્યારે સમગ્ર હિન્દુ સમાજ ઉપર આવા ટિપ્પણી થાય છે ત્યારે અરે તમને દરેકને અઢારે વર્ણને હિંસાત્મક કહી દીધા કે તમે ચોવીસ કલાક બસ હત્યાનું વિચારો છો, તમે ચોવીસ કલાક ખોટું બોલો છો, તમે ચોવીસ કલાક નફરત ફેલાવો છો. છો તમે આવા છો? નફરત ફેલાવો છો? અરે ગાય માતા તમારી કપાય, તમે નફરત ફેલાવો છો? મંદિરો તો તમારા તૂટે છે, તમે નફરત ફેલાવો છો? બહેન દીકરીઓ તમારી લવ જિહાદમાં ફસાય છે અને એને ફ્રીજમાં પાંત્રીસ ટુકડા થઈને આવે છે, પણ નફરત તો તમે ફેલાવો છો નહીં? અરે પૃથ્વી સહિત નવે નવ ગ્રહની પૂજા કરનાર છે હિન્દુ. અરે આ પૃથ્વી પરના નાના અમથા જીવ જંતુથી લઈ સમગ્ર વિશ્વના કલ્યાણ થાય એ વાત કરનાર અને એના કામ કરનાર છે હિન્દુ. વૃક્ષોની પૂજા હિન્દુ કરે, નદીઓની પૂજા હિન્દુ કરે, સાગરોની પૂજા હિન્દુ કરે, પર્વતોની પૂજા હિન્દુ કરે, અરે પશુઓની પૂજા હિન્દુ કરે. અને તમે એવું કહો છો કે હત્યારા હિન્દુ છે? તમે જે નાટકબાજ નોટંકી વ્યક્તિ છો ને, કે જે ઇલેક્શન સમયે પોતે ભગવા ચોલા પહેરીને મંદિરે મંદિરે વોટ માંગવા માટેના નાટક કરતા હતા, મારા ભોળા હિન્દુ પ્રજાને ભ્રમિત કરવા માટેની ષડયંત્ર કરનાર વ્યક્તિ તમે જ છો ને, કે સમયે પોતે મોટું તિલક તાણીને હિન્દુ કહેવડાવતા હતા અને હવે કહી રહ્યા છો કે જે પોતે હિન્દુ કહે છે એ ચોવીસ કલાક હત્યા વિચારે છે, હત્યારા છે, નફરત ફેલાવે છે અને જુઠ્ઠું બોલે છે. નર્કમાં પણ જગ્યા નહીં મળે તમારા જેવા છેલ્લી કક્ષાના રાજનેતાને. અને તમે શું વિચારો છો કે આવી વાતોથી, આવા ભ્રામક વિચારોથી તમે હિન્દુ સમાજના જાગૃત હિન્દુ અને જે હજી અમારા અમુક ભાઈઓ જેના મનમાં એવું છે કે આ બધું તો ખોટું છે, રાજનીતિની પેદાઈશ છે, રાજનીતિના કારણે અમે આવી રીતે અમને ભડકાવવામાં આવે છે, એવા લોકોને તમે વધારે પ્રોત્સાહન કરવા માંગો છો એવું લાગે છે. અરે તમારા જેવા દોગલાઓ કંઈક આવશે ને કંઈક જશે, આ સનાતની હિન્દુને ક્યારેય તોડી નહીં શકે. તમે જે સદનની અંદર આ ગટર છાપ શબ્દ બોલ્યા છે ને, એને હિન્દુ ક્યારેય માફ નહીં કરે. તમને એવું લાગતું હશે કે તમે આ થોડુંક તીર મારી લીધું આ વખતે કંઈક ઝંડા કાઢી દીધા. અરે છે, અમુક ભૂલો રહી હશે, અમુક વ્યક્તિઓના કારણે અમુક ક્ષતિઓ થઈ હશે, પરંતુ તમે ભૂલો છો કે વાત કોઈ પાર્ટીની નથી, વાત વિચારધારાની છે. અને રાહુલ ગાંધી, હિંસાની વાત તો તમારા મોઢેથી શોભા જ નથી દેતી. તમારા બાપ દાદાઓએ જે કર્યું છે ને આ દેશ ઉપર, એટલી હિંસા તો કોઈ વ્યક્તિ કલ્પના ના પણ ના કરી શકે. ઇમરજન્સી સમયે જે હિંસા થઈ, શીખોની જે દિલ્હીમાં હિંસા થઈ, અરે શીખ સમાજ ભૂલી ગયો છે કે એના ઉપર તમે લોકોએ શું અત્યાચાર ગુજાર્યો છે. અને તમારા બાપ દાદાએ આ દેશ ઉપર જે શોષણ કર્યું છે એ શોષણની કલ્પના પણ આજનો હિન્દુ સમાજ ના કરી શકે. અને તમારા મોઢેથી હિંસાના શબ્દો શોભા નથી દેતા. અરે રાહુલ ગાંધી, દોહરી માનસિકતા ધરાવનાર વ્યક્તિ, જ્યારે કેદારનાથમાં હમણાં થોડા સમય પહેલા આતંકવાદી હુમલો થયો, એમાં હિન્દુ શ્રદ્ધાળુઓ જે પોતે ભગવાનના દર્શન કરીને આવતા હતા અને દર્શન કરવા જતા હતા, એમનો શું વાંક હતો? એમને જે આતંકવાદીઓએ ગોળીથી વીંધી નાખ્યા, એમાં નાના અમથા માસૂમ બાળકનો પણ ભોગ લેવાયો છે. ત્યારે તમે કેમ મૌન રહ્યા? ત્યારે તમારી હિંસા હિંસાની વાતો ક્યાં હતી? કેમ કે વિશેષ સમુદાયના વ્યક્તિઓ હતા એમાં. એટલે અરે તમારી આ હલકી માનસિકતા દેશ ઓળખે છે. આ તો અમારા થોડાક લોકોના ક્ષતિના કારણે અને અંદરો અંદરના વિવાદના કારણે અને નાની મોટી જે લડાઈ છે ને, અમારા લોકો ભૂલી જાય છે, હિન્દુ સમાજ ભૂલી જાય છે, ત્યારે તમારા જેવા કીડાઓ બોલી શકે છે. હિન્દુ સમાજને, સમગ્ર હિન્દુ સમાજને તમે હત્યારો કીધો છે. અને આ હિન્દુ સમાજ જો ભૂલી જાય ને, તો હિન્દુ સમાજને હું કહેવા માંગુ છું કે આપણાથી વધારે નબળો સમાજ કોઈ ના કહેવાય. અહીંયા વાત રાજનીતિની છે જ નહીં. હમણાં આપણા સમાજ ઉપરની ટિપ્પણી થઈ હોય તો તો આપણે ન કરવાનું કરી દઈએ, હે ને? પરંતુ અહીંયા વાત ધર્મની છે તો અરે હજી હું કહું છું કે ખાલી હાથથી કંઈ નહીં થાય, ના ખાલી પગથી કંઈ થશે, ના આંખથી, ના કાનથી. આ સમગ્ર શરીરના દરેક અવયવો સાથે હોય ને તો કામ થશે, અને સાથે અવયવો હશે તો પણ કંઈ કામ નહીં થાય. એમાં પ્રાણ હોવો જોઈએ, અને પ્રાણ છે આપણો ધર્મ. કોઈ સમાજ આ શરીરનો હાથ છે તો કોઈ સમાજ આ શરીરનો પગ છે, કોઈ સમાજ આ શરીરની આંખ છે, પરંતુ આ શરીરનો પ્રાણ છે હિન્દુ ધર્મ. તો આપણે બધા જ્યારે એક હશું અને આપણા ધર્મની સાથે હશું ને, ત્યારે આપણે બધા સુરક્ષિત હશું. મારા ભાઈઓ, મારા સનાતની પરિવારો, આ વાતને યાદ રાખો કે આવી રાજનીતિઓ તમને ભ્રામક રીતે એટલા માટે દેખાડવામાં આવે છે કે તમે ભ્રમિત થાઓ.
તમે જોયું હશે કે અત્યાર સુધી જે ટીવી ન્યૂઝ ચેનલો, જે સોશિયલ મીડિયાના ઇન્ફ્લુએન્સરો મોદીજીના અથવા બીજેપીના વખાણ કરતા હતા, એ હવે વિપક્ષના વખાણ કરવા માંડ્યા. આજ સુધી, મતલબ કે ચાર જૂન સુધી જે મોદી મોદી કરતા હતા, બીજેપી બીજેપી કરતા હતા, હિન્દુત્વ હિન્દુત્વ વાતો કરતા હતા, એ હવે રાહુલ ગાંધી રાહુલ ગાંધી, વિપક્ષની તાકાત વધી ગઈ, રાહુલ ગાંધી આપ્યો જડબાતોડ જવાબ, આવા ટાઇટલો સાથે આવી ગયા. શા માટે આવ્યા? કેમ કે આ લોકોનું તો કામ છે ફક્ત જ્યાં જાજી ભીડ હોય ત્યાં એના વખાણ કરવા. એમને લાગ્યું કે હવે રાહુલ ગાંધીની પાસે એક ભીડ બની રહી છે, એની એક તાકાત ઊભી રહી થઈ રહી છે, તો હવે હવે એના ખેમામાં વયા જાય. આનું કોઈ સ્ટેન્ડ ના હોય, પણ તમારું તો સ્ટેન્ડ ક્લિયર રાખો. આપણે ફક્ત એટલું વિચારવાનું છે કે આપણે રાષ્ટ્રવાદી વ્યક્તિઓ રાષ્ટ્ર પ્રવાહની સાથે છીએ કે રાષ્ટ્ર પ્રવાહના વિરુદ્ધ છીએ. વસુધૈવ કુટુંબકમની ભાવનાથી જીવવાવાળા આપણે હિન્દુઓ, જે સમગ્ર વિશ્વનું કલ્યાણ થાય એ વિચારથી જીવવાવાળા આપણે હિન્દુઓ, અને આપણને આ એવું કહે છે કે આપણે હત્યારા છીએ, આપણે અસત્ય બોલનારા છીએ, આપણે નફરત ફેલાવનાર છીએ. સમગ્ર વિશ્વને પોતાનું કુટુંબ માનનાર ને તમે નફરત ફેલાવનાર કહો છો? અમારા મંદિરોથી ચોવીસે કલાક એક જ વાત આવે છે કે વિશ્વનું કલ્યાણ થાઓ, અને તમે અમને એવું કહો છો કે અમે નફરત ફેલાવીએ છીએ. અમે તો પશુ પક્ષી જીવ જંતુઓને બચાવીએ છીએ અને તમે અમને હત્યારા કહો છો. જો મકોડા ઉપર પણ પગ આવી જાય ને તો કહીએ છીએ કે આજે મને પાપ લાગી જશે, મારાથી ભૂલમાં પાપ થઈ ગયું, અને તમે અમને હત્યારા કહો છો. અરે હત્યારા તો તમે લોકો છો કે જે આજે પણ વૈચારિક હત્યા કરી રહ્યા છો, ઘણા માસૂમોના મગજમાં ખોટી ભ્રાંતિ ઊભી કરીને. બોલવા તો ઘણું માંગુ છું અને તમારા જેવાને તો હું ઘણા જવાબ આપીશ, પરંતુ હમણાં મેં તમારું ટાઇટલ જોયું હતું કે ગુજરાતમાં આવે અમે આવીએ છીએ અને ગુજરાતમાં અમે ભાજપને હરાવીશું, ગુજરાતમાં અમે આમ કરીશું તેમ કરીશું. અરે તમે જે કરો એ, પરંતુ તમે ગુજરાતમાં તો આવો. અરે તમારો સામનો કરવા અમે પૂરી રીતે તૈયાર છીએ અને અમે અમારી ફૌજ સાથે ઊભા છીએ, કેમ કે અમારે તો આ રાષ્ટ્રની સાથે સાથે વિશ્વનું કલ્યાણ કરવાનું છે. અમે હિન્દુ છીએ, અમે એફિડેવિટ કરીને હિન્દુ નથી બન્યા, અમે ફિરોઝ ગાંધીની સંતાનો નથી, અમે મહારાણા પ્રતાપ, છત્રપતિ શિવાજી મહારાજ, સરદાર વલ્લભભાઈ પટેલ, અરે અમે તો આ વિરલાઓની સંતાન છીએ, પ્રભુ શ્રી રામ, પ્રભુ શ્રી કૃષ્ણની સંતાન છીએ, અમે એફિડેવિટ હિન્દુ નથી. તો મારા દરેક સનાતનીઓને કહેવા માંગુ છું કે હાલ આવી ઘણી બધી ભ્રામક વાતો થશે, થવાની છે અને થઈ રહી છે. તમારે આ વાતમાં નથી આવવાનું. લાગણીથી તમને છેડવામાં આવશે સમાજના નામે. મેં પહેલા પણ કીધું હતું, ઇલેક્શન પહેલા પાંચ વર્ષ પહેલા કીધું હતું, સમગ્ર આખી વિડીયો જેના સૌથી ઓછા વ્યૂ છે, કદાચ માંડ પાંચસો લોકો સુધી પહોંચી હોય, પરંતુ ત્યારે કહી દીધું હતું કે કયું ષડયંત્ર થવાનું છે. બે ત્રણ જ્ઞાતિના નામ આપ્યા હતા, એમાંથી એક જ્ઞાતિ તો ષડયંત્રમાં આ લોકોએ લઈ પણ લીધી.
હવે જાગૃત બનો, સ્વાર્થ છોડી હિન્દુ બનો. વિશ્વની કલ્યાણ કરનારી એક જ વિચારધારા છે ને એ છે સનાતની વિચારધારા. અને આવા દોગલાઓને મુંહ તોડ જવાબ આપો. તમે તમારી સોશિયલ મીડિયામાં ખુલીને બોલો, કેમ કે આવા લોકોના જે ટટ્ટુઓ છે ભાડાના, જે પૈસા દઈને ખરીદેલા, એ તો બોલે છે એટલે આપણને બધાને જોવામાં ઝાઝા લાગે છે, પરંતુ ઝાઝા છે નહીં, કેમ કે આપણે બધા બોલતા નથી. કરો વિરોધ, જ્યારે બોલવાનું હોય ને એ સમયે બોલો, ન બોલશો ને એ પણ પાપ છે. જય શ્રી રામ. હિન્દુ ભગીરથસિંહના રામ રામ. અને ગર્વથી રાહુલભાઈ, અમે હિન્દુ છીએ, અમે એફિડેવિટ હિન્દુ નથી.